આજનો ત્રીજો પ્રી વોકેશનલ બેગલેસ ડે છે. સોમવારે રક્ષાબંધન છે, તો આજે આપણે રાખડી કઈ રીતના બનાવવી એ શીખીશું અને તમારે જાતે પણ બનાવવાની છે અને આ જ રાખડીનું આપણે રક્ષાબંધનનું સેલિબ્રેશન કરીશું. આપણી સાથે મારી બાજુમાં છે કુસુમબેન ગુહા, પોતે મૂળ દાહોદના છે અને ઉમરેઠમાં રહે છે અને એ રાખડી બનાવવાનું કામગીરી કરે છે. સ્પેશિયલ તમને શીખવવા માટે સામાન લઈને અહીંયા આવ્યા છે. વિગતે હવે કુસુમબેનને જ કહીએ કે આ શું શું છે અને કઈ રીતના બનાવાય છે. એમણે બનાવેલી થોડીક આ નમૂનારૂપ રાખડી છે. આ રીતના તમે રાખડી બનાવી શકો. આવી જ રાખડી બેન બનાવીને આપણને બતાવશે અને ત્યારબાદ તમારે આપણું જે બાળ બોધના ચાર ગ્રુપ છે દરેક ધોરણના 6થી 8માં, એ ગ્રુપમાં તમારે બનાવવાની રહેશે. કોની કેટલી રાખડી સારી રીતના બને છે કયા ગ્રુપની, એ આપણે જોઈશું. કુસુમબેન જોડેથી પૂછીએ કે બેન, આ શું શું છે? કુસુમબેન, આ શું શું છે?
હા. દોરા છે, મોતી છે, મણકા છે.
બરાબર છે. અને આ શું છે?
તાર.
આ તાર. તારને શું કરવાનું હોય છે?
તાર વાળીને એનાથી રાખડી
તાર આપ્યા છે, એ તાર વાળી અને એમાં આપણે રાખડીના જે મોતી છે એ ભરવાના થશે. લગભગ 42-43 જેટલા તાર છે, એટલે એક સાથે 40થી 42 રાખડી બનશે. કે જોઈએ આજે 10 વાગ્યા સુધીમાં આપણે કેટલી રાખડી બનાવી શકીએ છીએ, બરાબર? તો કુસુમબેનને જ કહીએ કે એક ડેમો આપીને આપણને બતાવે. એ તાર છે.
આવી રીતે આપણે મોતી પરોવવાના.
આ તારથી મોતી પરોવવાનો થાય. તાર કઈ રીતના બોધ્યો છે? અહીંયા ડબલ કરી દીધા છે.
ડબલ કરીને વાળવાનું.
કે આ રીતના જે તાર હોય એને વાળી અને આપણે આ દોરો હોય
એને વાળીને મોતી પરોવવાના. એના વાળવેલ વચ્ચો વચ્ચે.
એને વચ્ચોવચ્ચ આપણે લઈ લઈએ.
ચીપિયાની જેમ વાળવાનું.
ચીપિયાની જેમ વાળીને આ રીતના દોરો ડબલ થઈ ગયો, રાખડી બંધાઈ જાય અને આની અંદર મોતી પરોવવાનો. આ તમે તાર વ્યવસ્થિત વાળો તો તારમાં પછી મોતી પરોવાય. જો કુસુમબેન પરોવે છે, આપણે જોઈએ છે. નજીક આવજો, ઝૂમ કરજો. અને આપણે જેવી ડિઝાઇનની, જેવા તારની આપણે જેવી મણકાની રાખડી બનાવવી હોય એ રીતના આપણે મણકા અંદર સેટ કરવાના રહે એમ.
સોય દોરાનું કામ જેને ઝડપથી ફાવે એનું આ કામ ઝડપી થઈ જાય પાછું. જો વચ્ચેનો જે મોટો મણકો છે એની પેલી કેપ બનાવી દીધી છે. આ મણકાની ઉપર કેપ આવે ને એ બે બાજુ મારશે. આ રાખડી છે, રાખડીમાં આ મણકાની ઉપર જે કેપ છે ને ઉપર કવર એ છે, બે બાજુ છે. જો આ રીતના થઈ જશે, ઉપર નીચે બંને થઈ જાય એમ. એ રીતના એ બનાવી ગયા હતા. એક પાડાનું થઈ ગયું, બીજા પાડાનું કરશે મણકાનું, એની ઉપર કેપ પહેરાઈ જશે. બતાવો, એ બતાવો. જો આ રીતના વચ્ચેના જે બે મણકા છે એને સોનેરી કવરનું આવરણ બનાવ્યું છે. આ ચાર ઉપરની કેપ એડ કરીને. હવે જુઓ, પહેલો આ કલરનો છે, પછી આ વ્હાઈટ જેવો કલર છે, સોનેરી છે, પછી વ્હાઈટ કલરનો મોટો છે, બ્લુ છે, રેડ. હવે રેડ ને રેડ બીજો આવી ગયો, એટલે હવે કયા કલરનો આવશે? રેડની બાજુમાં જે છે, રેડની બાજુમાં કયો છે? બ્લુ. તો હવે બ્લુ કલરનો મણકો પહેરાવાનો થાય. ચલો, હવે આ બ્લુ પછી કયો છે? એની પહેલો કયો હતો? મોટો છે સફેદ, તો મોટો સફેદ નાખવાનો થાય. આ છે. અહીં જુઓ, ધ્યાન આપો, આ તમારે બધાને જાતે બનાવવાની છે. હા, બધાને. પછી સોનેરી છે, પછી સફેદ છે નાનો મણકો, પછી બ્લુ અને પછી સોનેરી, બે બે છેડાના.
આ રીતના સરસ મજાની રાખડી તૈયાર થઈ ગઈ.
આવી રીતે બનાવવાની છે.
થોડું નજીક ઝૂમ કરીને દેખાય છે ને? આ રીતના રાખડી તૈયાર થઈ ગઈ છે. કેટલી વાર લાગે? બરાબર છે. આવી રાખડી બનાવીને તમે રક્ષાબંધનના તહેવાર ઉપર હોલસેલમાં પણ વેચી શકો, પોતે પણ તમે માર્કેટમાં બેસીને વેચી શકો. અત્યારે તમે એક રાખડી લેવા જાઓ તો બજારમાં કેટલા રૂપિયા થાય છે? 10 રૂપિયા, 20 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા. પછી આને પ્લાસ્ટિકના કવરમાં પેક કરી દેવાય એટલે કમ્પ્લીટ લાગે આપણને. બરાબર? આ રીતના કુસુમબેને આપણને રાખડી બનાવતા શીખવ્યું છે. હવે કોઈને આ બાબતમાં કોઈને કંઈ પ્રશ્ન છે? ના હોય તો પછી આપણે જે વાત થઈ કે આપણે ચાર ચાર ગ્રુપમાં જે બેસી જવાનું છે એ રીતના આપણે ગોઠવાઈ જઈએ અને એ ગ્રુપમાં તમારે થોડા થોડા દરેક થોડા થોડા મણકા રહીને એવું તો બીજી ડીશો લઈ આવજો અને ગ્રુપમાં એક્ટિવિટીઝ કરો. બરાબર છે? કયા ગ્રુપની સૌથી વધારે અને સારી રાખડી, ધ્યાન એ રાખવાનું છે કે અહીંયા છેડા પર બે સોનેરી છે તો બે બાજુના છેડે સોનેરી મણકા સરખી સાઈઝના. આ બ્લુ કલરનો છે, આછો બ્લુ, તો એ બે બાજુ હોય. પછી વ્હાઈટ છે તો વ્હાઈટ, પછી ગોલ્ડન છે તો ગોલ્ડન, પછી આ ઓરેન્જ, આછું ઓરેન્જ જેવું છે આમ સફેદ, એ બે સરખા મોટા, પછી બ્લુ કલરના બે સરખા, પછી બે જે રેડ છે અને એની ઉપર ચારે ચાર કેપ ચડાવી છે, જોઈ બે બાજુ. એ રીતના તમારા મગજમાં જેવી ડિઝાઇન હોય, આ એક નમૂનો છે, બાકી તમારા મગજમાં જેવી ડિઝાઇન હોય, જો બધી જુદી જુદી ડિઝાઇનની છે એવી તમે બનાવી શકો. આ જો જુદી ડિઝાઇન છે.
પેલું તાર કાઢવાનું પછી કઈ દે.
હા, જુઓ, આ એક જુદી ડિઝાઇન છે, આ એક જુદી ડિઝાઇન છે. આવું તમારા મનમાં જે ક્રિએશન થાય એ મુજબની ડિઝાઇનની રાખડી તમે બનાવી શકો. બરાબર છે? તો તાર કઈ રીતના કાઢવાનું? બનાવી ક્યાં મૂકી?
હા.
ના, તમે બનાવીએ આ છે ને? ના, હા. પછી આ જે તાર હોય એ કાઢી લેવાનો. કઈ રીતના બતાવો છો? જે ચીપિયા જેવો બનાવે તો એને ખોલી નાખવાનો.
ઉપરથી ખોલે.
અને બંને સાઈડે ગાંઠો નહીં મારવાની એમ ને?
હા, ગાંઠો નહીં મારવાની. આમ કરે ને આમ ખેંચી લેવાનું.
બરાબર છે. આ રીતના તમારી રાખડી તૈયાર થઈ જાય. બરાબર?